અને આગળ વાત કરીએ, તાપી જિલ્લાના Songadh નગરમાં સરકાર દ્વારા સંચાલિત આદર્શ કન્યા શાળા વિવાદ સામે આવ્યો છે. તો ગતરોજ ગણિત દિનની ઉજવણી સાથે નાતાલની ઉજવણી પણ શાળામાં કરવામાં આવતા હિન્દુ સંગઠનોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. મહત્વનું છે કે સરકારી શાળામાં થયેલ નાતાલની ઉજવણીનો વિડીયો Viral થતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે.
ગઈકાલે જ સોનગઢની આદર્શ કન્યા શાળાની અંદર નાતાલની ઉજવણીમાં છોકરા બાળકોને સાન્તાક્લોઝ બનાવવામાં આવ્યા. એની આગળ ગુરુ પૂર્ણિમાને દિવસે બાઇબલ લઈને ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવી. એક શિક્ષકની વર્ષગાંઠ પણ ક્રિશ્ચનની રીતે ઉજવવામાં આવી. માંસ મટનની બી પાર્ટી શાળાઓમાં થઈ. આવા ઘણા બધા કામો તાપીના Songadh, ડોલવણ, વ્યારા તાલુકાના અંતરિયાળ ગામો અને ગામોમાં શિક્ષકો દ્વારા થાય છે.